મહાશિવરાત્રીની રાત્રિએ ઉપલેટામાં અસામાજિક તત્વોનો આતંક, પોલીસની ઝડપી કાર્યવાહી. મહાશિવરાત્રીની પવિત્ર રાત્રિએ રાજકોટ જિલ્લાના ઉપલેટામાં અસામાજિક તત્વો દ્વારા શાંતિભંગ કરવાનો બનાવ પ્રકાશમાં આવ્યો. માહિતી અનુસાર અબુ ઉર્ફે ડાડો મિયાણા નામનો શખ્સ બાવલા ચોકમાં છરી લઈ અને જાહેરમાં આતંક ફેલાવતો જોવા મળ્યો હતો. આ ઘટનાને પગલે ઉપલેટા શહેરના હિન્દુ સંગઠનોએ આરોપીને ઝડપથી પકડી પાડવાની માંગ સાથે ઉપલેટા બંધનું એલાન આપ્યું હતું. સંસ્થાઓએ લોક શાંતિ અને સુરક્ષા માટે કડક પગલાં લેવા સરકાર અને પોલીસ તંત્રને અપીલ કરી હતી. પોલીસે તાત્કાલિક કાર્યવાહી કરી અને અબુ ઉર્ફે ડાડો મિયાણાને ઝડપી પાડ્યો. એ માત્ર આરોપીની ધરપકડ કરી આરોપી પાસે જાહેર ચોકમાં માફી મંગાવી અને ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરાવ્યું. આરોપી પકડાતા ઉપલેટાના વેપારીઓ અને સ્થાનિક લોકોએ ધંધા રોજગાર ફરી શરૂ કર્યા અને શહેરમાં શાંતિનું વાતાવરણ છવાઈ ગયું. હિન્દુ સંગઠનોએ પોલીસ તંત્ર અને સ્થાનિક અધિકારીઓનો આભાર માન્યો અને ભવિષ્યમાં આવા અસામાજિક તત્વો સામે તુરંત કાર્યવાહી કરવાની ભલામણ કરી. ન્યૂઝ 9 ગુજરાતી સાથે ભાવેશ ગોહિલ, ઉપલેટા.
ચંદ્રવાડિયા, હિન્દુ, ઉપલેટા. આજે શર્મનાક ઘટના 26 તારીખના શિવરાત્રિના દિવસે જે બની છે એ એક ખરેખર અમને ખુદને વિશ્વાસ નહોતો આવતો કે બાવલા ચોક જેવા બાવલા ચોકમાં જ્યાં ફેમિલી બધા સમાજના હોય છે, અહીંયા એવું નથી કે ભાઈ એક સમાજના લોકો ભેગા થાય છે, હરેક સમાજના લોકો બેની દીકરીઓ સાથે આ ઉનાળાનો માહોલ આવે છે તો અહીંયા બેસવા માટે આવતા હોય, ત્યારે આવા માહોલમાં ક્યાંક ને ક્યાંક કોઈ તલવાર લઈ અને ગામમાં ફરતું હોય એવા અમને ક્યારેય વિચાર પણ નહોતો આવ્યો. પણ આ જ્યારે બનાવ બન્યો ત્યારે હકીકતમાં અમને એવું થયું કે આ ન જેવી ઘટનામાં જો આટલું બધું ગંભીર સ્વરૂપ લઈ લીધું હોય અને આજે આ માણસને કોઈ નાની એવી કલમ છે, એમાં કલમમાં પણ કાંઈ એટલું બધું બન્યું નથી, પણ ત્યારે આજે એક સાથે ગઈકાલથી લગભગ 6 વાગ્યાથી ઉપલેટા તથા ગામડાના, ઉપલેટા જ આમ તો છે, ઉપલેટાના હિન્દુ સમાજ લગભગ 10 થી 12 હજાર લોકો કાલ રાતના આમનામ હેરાન થાય છે. શું કામે? કારણ કે એક આ જે ઘટના બની છે એ કોઈને ગળે નથી ઉતરતી કે ભાઈ આવો એક ઘટના અહીંયા આપણા ઉપલેટામાં પણ બને. આ એક તમામે તમામ વેપારીઓનો એક સૂર છે, એક વેપારીઓ કરતા પણ વિશેષ જે બેનુ દીકરીઓનો આ એક ચોક કહેવાય છે કે આ ચોકમાં ક્યારેય કોઈ ગંભીર બનાવ બનતો નથી, એવા ચોકમાં આવા બનાવ બને છે ત્યારે આવા લોકોને ખરેખર શાન ઠેકાણે લેવા માટે થઈ હિન્દુ સમાજ આજે ભેગો થયો છે. હું માનું છું ત્યાર સુધી 10-15 હજાર તો હું મિનિમમ કહું છું. ત્યારે આ આવી ઘટના હવે ક્યારેય નહીં બને એવી તો અમને પણ ખાતરી બની છે, કારણ કે હિન્દુ જાગી ગયા છે. હિન્દુને આવી રીતે ક્યાંક ને ક્યાંક નાના એવા બનાવ બન્યા હોય તો જાહેરમાં આવવું પડશે અને આવી રીતે સંગઠન કરીને ભેગા રહેવું પડશે. અને પોલીસે ગઈકાલથી લઈને આજ સુધીમાં જે એનો સહકાર આપ્યો છે એ બધાનો હિન્દુ સમાજ વતી અમે આભાર માનીએ છીએ અને આવા બનાવ હવે ના બને એવી પણ પોલીસ ખાતરી આપે અમને, બસ એટલી અમારી વિનંતી.
રાહુલભાઈ, આ લોકો ભેગા થયા છે એને તમે અત્યારે શું કહેશો?
એ લોકો ભેગા થયા છે, એને ખરેખર દિલથી આભાર જ માની શકીએ અને હિન્દુ સમાજનું એક સંગઠન કહી શકીએ, બીજું કોઈ અમે ના બોલી શકીએ.
ઉપલેટા હિન્દુ સમાજ શિવરાત્રીને રાત્રે જે ઉપલેટાના બાવલા ચોકમાં જે ઘટના બની, એ ઘટનામાં પોલીસ ખાતાએ જે સંપૂર્ણ પ્રમાણિકતા અને ઈમાનદારીથી જે કામગીરી કરી છે એ બદલ ઉપલેટા હિન્દુ સમાજ સમસ્ત પોલીસ ખાતાનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરે છે. અને આ સાથે મારે એક હિન્દુ સમાજને પણ કહેવાનું છે કે જ્યારે આવું કાંઈ પણ બને ત્યારે એકતામાં રહેજો, એકતામાં જ અનેકતા છે, બટેગે તો કટેગે. જય શ્રી રામ, ભારત માતા કી જય.
કુશલ પરમાર, સમસ્ત ઉપલેટા સમાજ. ગત પરમ દિવસે 26 તારીખે શિવરાત્રીની રાતના દિવસે ઉપલેટામાં ક્યારેય ન બની એવી ઘટના, એક વિધર્મી દ્વારા ખુલ્લા ચોકની અંદર છરી લઈ અને દહેશત ફેલાવી. આના વિરોધમાં ઉપલેટાની અંદર સમગ્ર વેપારીગણ અને પૂરેપૂરો ઉપલેટા એ એકત્રિત થયું. ગઈકાલે એનું રિકન્સ્ટ્રક્શન એટલે કે પંચનામું કરવા માટે અહીંયા લઈ આવવાના હતા. હજારોની સંખ્યાની અંદર જનમેદની ભેગી થઈ હતી, પણ ગત રાત્રિએ એમને હાજર કરવામાં ન આવ્યા. આજે સવારે એટલે તે 11 વાગે, 11:30 વાગે એમને હાજર કરવામાં આવ્યા અને ઉપલેટા સ્વયંભૂ બંધ રહ્યું. ઉપલેટા શહેરે પૂરેપૂરો સપોર્ટ આપ્યો અને આ વાત ક્યારે પણ ઉપલેટા આવી ગોજારી જે ઘટનાઓ બને છે, આવી લુખ્ખાગીરી છે, એને ક્યારેય ચલાવી લેશે નહીં. આ એક સ્પષ્ટ પ્રકારનો મેસેજ એ ઉપલેટા સમાજે, હિન્દુ સમાજે આ સમગ્ર ઘટનાને લઈને પૂરા દેશભરને આપ્યો છે. અને આ જ રીતે જ્યારે પણ આવા લુખ્ખા તત્વો ખુલ્લી છરી લઈને અને આવા લુખ્ખાગીરી કરવા માટે નીકળે ત્યારે ઉપલેટાની જનતાને મારી અપીલ છે, પૂરા હિન્દુ સમાજની અપીલ છે કે આ જ રીતે એક થઈ અને બહાર નીકળીએ. અસ્તુ, ભારત માતા કી જય.
કેટલા આરોપી હતા?
જય જય શ્રી રામ.
આરોપીઓ અંદાજિત 4 છે. એક મુખ્ય આરોપી છે. એ મુખ્ય આરોપીએ એમની ગાડી અથડાવાની હતી, પણ અથડાણી નહીં, સામે કોઈ રિક્ષા ચાલક હતા અને નીચે ઉતરી અને ગાળાગાળી કરવા માંડ્યો, રિક્ષા ચાલકને માર માર્યો. રિક્ષા ચાલક ફેમિલી સાથે હતા, એ રોંગ સાઈડમાં આવતો હતો જે બાઇક ચાલક વિધર્મી છે, છતાં પણ રિક્ષા ચાલકને દબાવવાનો પ્રયાસ કર્યો અને રિક્ષા ચાલકને માર માર્યો. ત્યાર પછી રિક્ષા ચાલકે એનો પ્રત્યુત્તર આપ્યો તો એના મિત્રોને બોલાવ્યા. એ જે વિધર્મી બીજા મિત્રો આવ્યા એને પણ છરી લઈ અને મોટા અવાજે અમે ઉપલેટાના બાપ છીએ, અમે કોઈના બાપથી ડરતા નથી, અને આખા ચોકની અંદર જે નીકળે એને છરી લઈ અને આડા ઉભા રહીને પૂછતા કે તમે હતા ભાઈ, અમે ઉપલેટાના બાપ છીએ. આવી દહેશત ફેલાવી અને મોટી મોટી ગાળો જે અહીંયા ફેમિલી જાહેર ચોકની અંદર કઈ ને કઈ કામ માટે આવ્યું હોય, નાસ્તો પાણી કરવા માટે આવ્યું, એના અહીંથી નીકળી જવું પડ્યું બેનો દીકરીઓએ. આવી પરિસ્થિતિ ઉપલેટાના જાહેર ચોકમાં બાપુના બાવલામાં આ ઘટના બનેલી છે અને આ ઘટના ખૂબ જ શર્મનાક છે.